બોલ શ્રી ભોળાનાથ ભગવાનની જય. હો કૈલાસવાળા ભોળાનાથ, તારા જગમાં દુઃખનો પાર નથી. હો કૈલાસવાળા ભોળાનાથ, તારા જગમાં દુઃખનો પાર નથી. કોઈ સુખની સેજે સૂતો છે, કોઈ દુઃખને દરિયામાં ડૂબ્યો છે. કોઈ સુખની સેજે સૂતો છે, કોઈ દુઃખના દરિયે ડૂબ્યો છે. કોઈ રાજા કોઈ ભિખારી છે, તારા જગમાં દુઃખનો પાર નથી. કોઈ રાજા કોઈ ભિખારી છે, તારા જગમાં દુઃખનો પાર નથી. ઓ કૈલાસવાળા ભોળાનાથ, તારા જગમાં દુઃખનો પાર નથી. પ્રભુ દુનિયા સંઘળી સારી છે, તારી નિંદ્યાની બલહારી છે. પ્રભુ દુનિયા સંઘળી સારી છે, તારી નિંદ્યાની બલહારી છે. હું જન્મ જન્મનો દુખિયારો, તારા જગમાં દુઃખનો પાર નથી. હું જન્મ જન્મનો દુખિયારો, તારા જગમાં દુઃખનો પાર નથી. હો ડમરુવાળા ભોળાનાથ, તારા તારા જગમાં દુઃખનો પાર નથી. કોઈ ભક્તિ પાછળ દોડે છે, કોઈ ભક્તિ કરીને તરસોડે છે. કોઈ ભક્તિ પાછળ દોડે છે, કોઈ ભક્તિ કરીને તર સોડે છે. તારા શરણ કમળમાં લટકું છું, તારા જગમાં દુઃખનો પાર નથી. તારા શરણ કમળમાં લટકું છું, તારા જગમાં દુઃખનો પાર નથી. હો કૈલાસવાળા ભોળાનાથ, તારા જગમાં દુઃખનો પાર નથી. તારી જટામાં ગંગ તારી જટામાં ગંગાજી છે, તારા કંઠે વિશ્વની ધારા છે. તારી જટામાં ગંગાની ધારા છે, તારા કંઠે વિશ્વની ધારા છે. બીલીપત્ર સડી શિવ ભોળાને, તારા જગમાં દુઃખનો પાર નથી. બીલીપત્ર સડી શિવ ભોળાને, તારા જગમાં દુઃખનો પાર નથી. હો કૈલાસવાળા ભોળાનાથ, તારા જગમાં દુઃખનો પાર નથી. બોલે ભોળાનાથની જય. મારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.